Divyesh Batukbhai Radadiya, Radadiya fruit, Gondal. આજ રોજ માર્કેટ યાર્ડમાં કેસર તથા હાપુસ કેરીની આવક થયેલ છે. સારી કેસર 250 રૂપિયાથી 350 લગીની કિલો વેચાણી છે. ભાવ પણ સારા મળે છે, તો ખેડૂતો પણ ખુશ થયેલ છે. અને આજે માર્કેટ યાર્ડમાં રત્નાગીરી હાપુસની પણ સારી આવક થયેલ છે. એ 2000 રૂપિયાની પેટીથી માંડી અને 6000 રૂપિયા લગીની પેટી વેચાણી છે.
હું શિવ ફ્રૂટ પરેશભાઈ ગોંડલ, શોપ નંબર 25. મારે ત્યાં રત્નાગીરીની કેરીની આવક આજે વધારે થઈ છે. 200થી 250 બોક્સની આવક નોંધવામાં આવી છે. તેનો ભાવ ગગડીને 2000 રૂપિયાથી લઈ 3500 રૂપિયા સુધી નોંધાયો છે. તેમાં મિનિસ્ટર, ડીઆરટી, SNS બધા તેવા સારા માર્કા આવકમાં થયા છે. રત્નાગીરીમાં માલ વધારે હોવાથી આ ગુજરાતમાં આ સાઈડ વધારે આવક થવા પામી છે.
મારું નામ સાગર કાછડિયા. સૌરાષ્ટ્રમાં મોખરે ગણાતું માર્કેટિંગ યાર્ડ એટલે ગોંડલ. આજથી કેસર કેરીનો પ્રારંભ ચાલુ થઈ ગયો છે. રેગ્યુલર હરાજી કરવામાં આવશે. આશરે 100 બોક્સની આવક આજે થઈ છે.
કેરીનો ભાવ શું બોલો?
કેરીનો ભાવ આજે 2500થી 3500 રૂપિયા સુધી બોલાયો છે. એમાં કેરીની આવક વધુમાં વધુ સારી રહેશે.